નમસ્કાર મિત્રો, હું તમારા બધાનો દોસ્ત તમારા માટે સારામાં સારી પાંચ ભેંસો અને એક ગાય વેચવા માટે લઈને આવ્યો છું. એ પહેલાં અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારા વિડીયો ગમતા હોય તો વિડીયોને ખાસ કરી લાઇક કરજો. એક માલિક જોડે ચાર ભેંસ વેચવાની છે. ચારે ચાર ભેંસ વિવાયેલી અને એક જ જગ્યા ઉપર તમને જોવા મળશે. વધારે માહિતી માટે એમને કોન્ટેક નંબર આપેલો છે અને એમના ઉપર તમે કોન્ટેક કરી શકો છો. ચાર ભેંસની કિંમત, અંદાજિત કિંમત 5 લાખ રૂપિયા મૂકવામાં આવેલી છે. જો તમને પસંદ હોય, તમારે ખરીદવી હોય તો દોઈ જોઈને તમારે ખરીદવાની છે. એક એક ભેંસ કરીને વિડીયોમાં બતાવી છે. યોગ્ય લાગે તો તમે એમનો કોન્ટેક નંબર છે એની ઉપર તમે વાત પણ કરી શકો છો. ભેંસો તમે જોઈ શકો છો, બધી જ ભેંસો સારી અને વ્યવસ્થિત છે. બીજા ત્રીજા વેતરની ભેંસો છે, એટલે તમને યોગ્ય લાગે તો તમે ખરીદી શકો છો. ચારે ચાર ભેંસ સારી અને એમાં કંઈક બે વિવાયેલી છે અને બે થોડી કાચી છે અથવા વિવાઈ ગઈ હશે, હવે એ વેચવાની છે. એમનો કોન્ટેક નંબર છે. ગામ છે ગણેશપુરા, તાલુકો છે થરાદ, જિલ્લો છે બનાસકાંઠા. પાંચ ભેંસની કિંમત પાંચ ચાર ભેંસની કિંમત 5 લાખ રૂપિયા છે. અહીંયા મોબાઈલ નંબર આપવામાં આવેલો છે. ચાર ભેંસની કિંમત 5 લાખ રૂપિયા અંદાજિત કિંમત રાખેલી છે. ગણેશપુરાની અંદર છે, થરાદ તાલુકાના. એના પછી આ ગાય વેચવાની છે. ગાયને 8-9 લીટર દૂધ ટાઈમે હાજરમાં છે. બે ટાઈમ દોઈ જોઈને ખરીદવાની છે. 15 દિવસની વિવાયેલી છે. એને કટ અને કન્ડિશનમાં તમે વિડીયોમાં બતાવી એવી ગાય વેચવાની છે. ગાયની કિંમત મૂકવામાં આવેલી છે 60,000 રૂપિયા. ગામ છે ઓઢવા, તાલુકો છે ડીસા અને જિલ્લો છે બનાસકાંઠા છે. ગામ ઓઢવા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. 60,000 રૂપિયા કિંમતમાં આગુ પાછું થઈ જશે. એના પછી એક ભેંસ વેચવાની છે. ભેંસ વિવાયેલી છે, નીચે પાડી છે અને ભેંસ વેચવાની છે. તમે જોઈ જોઈને તમારે ખરીદવાની છે. ભેંસની કિંમત મૂકવામાં આવેલી છે 1,10,000 રૂપિયા પાર્ટી દ્વારા મૂકવામાં આવેલા છે. તમને યોગ્ય લાગે તો તમે ખરીદી શકો છો. એમનો પણ મોબાઈલ નંબર અને સરનામું અને કિંમત મૂકવામાં આવેલી છે. તમને યોગ્ય લાગે તો તમે લઈ શકો છો. ભેંસ બતાવી છે તમને વિડીયોમાં. સારી અને વ્યવસ્થિત અને ઘરાઉ ભેંસ છે. હાલમાં વિવાઈ ગઈ છે, નીચે પાડી છે, તાજી વિવાયેલી છે એકદમ. એટલે તમારે ખરીદવી હોય તો તમે ખરીદી શકો છો. ગામ છે મોરથલ, તાલુકો થરાદ ને જિલ્લો બનાસકાંઠા. 1,10,000 રૂપિયા કિંમત મૂકવામાં આવેલી છે. અહીંયા એમનો મોબાઈલ નંબર આપવામાં આવેલો છે, એની ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો જો તમારે ખરીદવાની ઈચ્છા હોય તો. અને એના પછી આ અમારી યુટ્યુબ ચેનલનો નંબર છે, જેની ઉપર તમારે ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો ગાય ભેંસનો વિડીયો, સરનામું અને કિંમત લખી તમે આ નંબર ઉપર અમને મોકલી શકો છો.